મિત્રો, ઘર વપરાશની અત્યારે A to Z વસ્તુ હાજર છે. બ્રશ સ્ટેન્ડ આવ્યા છે, જે બ્રશ, કોલગેટ, સાબુ, ઉળી, આ બધી વસ્તુમાં રાખી શકશો અને આ રીતે દિવાલે ફિટ થઈ જશે. બંને બાજુ ઉળિયા, બ્રશની બધું આવી જશે. ઉપર કોલગેટની આવી જશે. 40 રૂપિયાનો પીસ છે. કલર ત્રણ ચાર આવ્યા છે એમાં. પછી ટ્રાવેલિંગમાં લઈ જવાના ગ્લાસ આવ્યા છે, જે ફોર વ્હીલમાં રાખી શકશો આને, જે ડેશબોર્ડના ખાનામાં પડ્યા રહેશે. એકદમ નાની સાઇઝ, ટ્રાવેલિંગમાં યુઝ થશે. 40 રૂપિયાના ચાર ગ્લાસ, એટલે 10 રૂપિયાનો ગ્લાસ. એકદમ હેવી પ્લાસ્ટિક, અનબ્રેકેબલ. પછી બાળકોને પાવડર લગાવવાનો પફ આવ્યો છે, મોટા પણ વાપરી શકશે. પાવડર પફ, જે આની અંદર એક રૂછું આવશે અને પાવડર અંદર નાખી અને ગમે ત્યાં તમે લગાવી શકો. પછી પેટી આવી છે મોટી, હેવી જમ્બો સાઇઝ, કટલેરી ભરવા, બ્રેડ ભરવા, બધામાં યુઝ થશે આનો. મલ્ટીપર્પઝ, બધામાં યુઝ થશે. પછી બરફની ટ્રે આવી છે, એકદમ ઝીણી નાની ક્યુબ આમાં થશે. પછી ડબ્બામાં એક સરસ આઈટમ આવી છે, આ ટાઈપના ડબ્બા. પછી કોઈ પણ જાતની વસ્તુ, ભાત ઓસાળવો હોય, પછી એઠવાડનું જે કાંઈ ગળું હોય, એમાં પણ આ ગળી શકશો. ઘણામાં યુઝ થશે આનો. એ રીતના બાઉલ આવ્યા છે. પછી રાઉન્ડ બાઉલ આવ્યા છે, જે મલ્ટીપર્પઝ, બધા યુઝ થશે. પછી આ રીતના બ્રશ સ્ટેન્ડ આવ્યા છે. બ્રશ સ્ટેન્ડ, ચમચી સ્ટેન્ડ, બધામાં યુઝ થશે આનો. પછી ડબ્બા આવ્યા છે, કટલેરી ભરવા, મેડિસિન ભરવા, બંગડી ભરવા, બધામાં યુઝ આનો થશે. લોકવાળા ડબ્બા છે, આગળ બે લોક આવશે. પછી ગળણીમાં અલગ અલગ ચાની, દૂધની, છાશની બધી ગળણી અલગ અલગ આવી છે. પછી આ રીતનું બ્રશમાં અલગ અલગ નાની મોટી સાઈઝ આવી છે. મોટા બ્રશ, નાના બ્રશ, બાળકોના બ્રશ, સોફ્ટ બ્રશ આવશે, જે 20 રૂપિયા, 30 રૂપિયા, 40 રૂપિયા, અલગ અલગ ત્રણથી ચાર વેરાયટી છે. પછી સ્ટીકર આવ્યા છે દિવાલે લગાડવાના, એમાં નાની મોટી બધી સાઈઝ છે. પછી ટોપલીમાં બે વેરાયટી આવી છે, ફ્રીજમાં રાખવાની ટોપલી, નાની મોટી બે સાઈઝ છે. પછી સાવણામાં બધી વેરાયટી આવી ગઈ છે, નાની મોટી મીડિયમ બધી સાઈઝ. કપડાં સુકવવાની દોરી આવી છે, પ્યોર કોટનમાં વ્હાઇટ દોરી. પછી બોટલ આવી છે, છાશ ભરવાની સ્પેશિયલ બોટલ, નાની સાઈઝ. પછી ઘૂઘરા પાડવાના બીબા, મોદકના બીબા, સમોસાના બીબા, ઘૂઘરાના બધા બીબામાં આવી ગયા છે. પછી હારમાં બધી વેરાયટી છે. ટોયલેટના બૂચ આવ્યા છે, પ્રેશર ટોયલેટના બૂચ, નાની મોટી બે સાઈઝ છે એમાં. રબરની રિંગ આવી ગઈ છે, નાયલોન રબરની રિંગ.
આવી ગયા કપ.
પછી આ રીતના કપમાં એક બેસ્ટ આઈટમ આવી છે, 10-10 રૂપિયામાં, સુપર ક્વોલિટી આવી છે. પછી બૈણીનો સેટ આવ્યો છે ડબલનો, બેનો સેટ આવશે બૈણીનો, જે વેક્યુમ ટાઈટ આવશે, એર ટાઈટ. પુડિંગ સેટમાં બધી આઈટમ છે, પાટલામાં બધી આઈટમ છે. ઘર વપરાશની અત્યારે A to Z વસ્તુ હાજર છે ને ચપ્પલમાં અત્યારે સેલ કર્યો છે 99 99માં, જે ગમી 99 રૂપિયા.